ચાલો, આજે એક એવા મુદ્દા પર વાત કરીએ જે ગુજરાતના શિક્ષણ જગતમાં ખૂબ જ ચર્ચા જગાવી રહ્યો છે. એક નવો સરકારી નિર્દેશ આવ્યો છે જે સીધો જ શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે ટેટ સાથે જોડાયેલો છે અને આની અસર હજારો શિક્ષકોના ભવિષ્ય પર પડી શકે છે. તો આવો, આ આખા મામલાને જરા ઊંડાણપૂર્વક સમજીએ. સૌથી મોટો સવાલ જે દરેક વરિષ્ઠ શિક્ષકના મનમાં અત્યારે ચાલી રહ્યો છે, શું વર્ષોની સેવા પછી પણ ટેટની પરીક્ષા આપવી પડશે કે પછી આખરે તેમાંથી મુક્તિ મળશે? આપણું આજનું આ વિશ્લેષણ આ જ સવાલના જવાબની આસપાસ ફરશે. તો આખી વાતની શરૂઆત ક્યાંથી થાય છે? એ થાય છે એક નવા સરકારી પત્રથી. રાજ્યના તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને એક આદેશ આપવામાં આવ્યો છે કે તેઓ ટીઈટી પરીક્ષાને લગતી અમુક ચોક્કસ માહિતી તાત્કાલિક ધોરણે ભેગી કરે. હવે જેમને કદાચ ખ્યાલ ન હોય એમના માટે ટૂંકમાં સમજી લઈએ કે આ ટેટ છે શું. જુઓ, સીધી વાત છે, જો કોઈને સરકારી શાળામાં શિક્ષક બનવું હોય તો તેમણે આ પરીક્ષા પાસ કરવી જ પડે. આ ફરજિયાત છે, આટલું જ મહત્વ છે આનું. પણ સવાલ એ છે કે અચાનક આ બધી માહિતી મંગાવવાની જરૂર કેમ પડી? આ સમજવા માટે આપણે એક તારીખ પર ધ્યાન આપવું પડશે અને એ તારીખ છે વર્ષ બે હજાર અગિયાર. એક એવી તારીખ જે શિક્ષકોને બરાબર બે જૂથોમાં વહેંચી નાખે છે. અહીંયા જ આખો ખેલ છે. સરકાર શિક્ષકોને બે ભાગમાં જોઈ રહી છે. એક, જેઓ બે હજાર અગિયાર પહેલાં નોકરીમાં જોડાયા, જેમના માટે ટેટ ત્યારે ફરજિયાત નહોતી, અને બીજા, જેઓ બે હજાર અગિયાર પછી આવ્યા, જેમના માટે ટેટ પાસ કર્યા વગર કોઈ છૂટકો જ નહોતો. સરકારને બસ આ બંને ગ્રુપના પાક્કા આંકડા જોઈએ છે. પણ આ આદેશ આવ્યો ક્યાંથી? શું આ રાજ્ય સરકારનો પોતાનો નિર્ણય છે? ના, આના મૂળ તો છેક ઉપર સુધી, દિલ્હી સુધી જાય છે. આ કોઈ સામાન્ય પરિપત્ર નથી. આખી પ્રોસેસને સમજો. સૌથી પહેલાં સુપ્રીમ કોર્ટે એક ચુકાદો આપ્યો. એ ચુકાદાના આધારે દિલ્હીમાં બેઠેલા કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે રાજ્યોને સૂચના આપી અને હવે એ સૂચનાના પાલનમાં આપણો રાજ્ય શિક્ષણ વિભાગ આ ડેટા ભેગો કરી રહ્યો છે. તો ચાલો, હવે જરા ઊંડા ઉતરીએ અને જોઈએ કે એક્ઝેક્ટલી કઈ માહિતી માંગવામાં આવી રહી છે. પહેલાં વાત કરીએ પ્રાથમિક શિક્ષકોની, એટલે કે ધોરણ એકથી પાંચ. સરકારને શું જાણવું છે? જિલ્લામાં ટોટલ શિક્ષકો કેટલા, એમાંથી બે હજાર અગિયાર પહેલાંના કેટલા અને પછીના કેટલા, અને એમાંય કોણે ટીઈટી વન પાસ કરી છે અને કોને કોર્ટમાંથી મુક્તિ મળી છે. દરેક આંકડો એકદમ ચોક્કસાઈથી માંગવામાં આવ્યો છે. અને બરાબર આવી જ રીતે ઉચ્ચ પ્રાથમિકના શિક્ષકો એટલે કે ધોરણ છથી આઠ માટે પણ માહિતી મંગાવાઈ છે. બસ અહીંયા ટેટ ટુની વિગતો આપવાની છે. આના પરથી એટલું તો સાફ છે કે સરકારને આખા માળખાની પૂરેપૂરી અને સ્પષ્ટ તસવીર જોઈએ છે. અને હવે સૌથી ચોંકાવનારી વાત, આ બધી જ માહિતી ભેગી કરીને રાજ્યકક્ષાએ મોકલવા માટે ટાઈમ કેટલો મળ્યો છે? ફક્ત બે દિવસ. જી હા, માત્ર બે દિવસ. આટલી ઉતાવળ બતાવે છે કે આ મામલો કેટલો ગંભીર અને તાત્કાલિક છે.
સ્વાભાવિક છે કે મનમાં સવાલ થાય કે આટલી ઉતાવળ શું કામ? આ બધા આંકડા ભેગા કરીને સરકાર કરશે શું? આનો જવાબ બીજે ક્યાંય નહીં, પણ પત્રના વિષયમાં જ લખેલો છે. અને વિષય શું છે, ધ્યાનથી સાંભળજો: નિવૃત્તિના છેલ્લા પાંચ વર્ષમાં ફરજિયાત ટેટ પરીક્ષામાંથી મુક્તિ બાબત. બસ, આ એક લાઇન બધું જ કહી દે છે. એટલે સ્પષ્ટ છે, સરકાર કોઈ પણ જાહેરાત કે નિર્ણય લેતા પહેલા એક મજબૂત ડેટાબેઝ તૈયાર કરી રહી છે. આ આંકડા જ એ પાયો બનશે જેના પર વરિષ્ઠ શિક્ષકોને ટેટમાંથી મુક્તિ આપવી કે નહીં એ નીતિનો નિર્ણય લેવાશે. અને એટલે જ આપણે ફરીથી એ જ સવાલ પર આવીને ઊભા રહીએ છીએ. શું આ ડેટા એકઠા થયા પછી સિનિયર શિક્ષકોને ખરેખર કોઈ રાહત મળશે? અત્યારે તો આ માહિતી એક સકારાત્મક સંકેત જરૂર આપી રહી છે, પણ આખરી નિર્ણય શું હશે એ તો હવે જોવું રહ્યું.